હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? એવું બધા મજા છે ને? તમારા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. અને અત્યારે છીએ અમે ઢોકળવા એન્ડ હવે પાછા જઈશું મેરેજમાં. હા, જો તૈયાર થઈ ગયા. જો હા, માર જમાઈ બની.
હું જો આ ભાઈ રહ્યો ને, આ ભાઈ એને મને તૈયાર નહીં થવા દીધો અને ઓલા આમ કર, ઓલા આમ કર, આને તૈયાર નહીં થવા દીધો.
આમ જો, જો તૈયાર થઈ ગયા છે. જો
એને મને
ગાઈઝ, અમે તો હે ને લગ્નમાં પહેલા તો અમે બે હે ને તૈયાર થવા હાટું ગમે અહીંયા હે ને બાથરૂમ બાથરૂમ ગોતી લેવી, બાથરૂમ બાથરૂમ ગોતી લેવી. અને આ ભાઈ જો કાંઈ
અમે બધા મજામાં થઈ ગયા. અમે જો નાયા ધોયા નથી, અમે ન્યા જઈને નાઈશું. આપણે ક્યાં જવાનું ભાઈ? ક્યાં જવાનું?
કડુકા કડુકા
કડુકા. કડુકા જઈને નાઈશું. આ ભાઈ નાઈ લીધું.
જય હે ને. હા, આવું બધાય તમે તૈયાર થઈને બેઠા હો.
અમે ન્યા જઈને કાંઈ કરશું જો કે કાવતરું કાવતરું.
કાવતરું કાવતરું. આ બધા તૈયાર થઈને બેઠા છે, પણ આ કોઈ કે તો ચાલો ગાઈઝ, હવે બતાવશું તમને આગળ જઈને શું થાય.
હાલ ભાઈ જઈએ.
જો આ બે આવે છે.
મને આખો દાડો એટલે કોક દીકરો આખો દેવાય.
ચાલો હાલો બે ગાઈઝ, તો અમે અત્યારે ફોટા શૂટ કરવા જઈએ છીએ. હજી જાન આવી નથી, ત્યાં તો જાન આવે ત્યાં લગી અમે અમારું લોકેશન તો જો ગાયું વાડા એવી રીતે અમે આવ્યા છીએ. પણ અમે મસ્ત મજાનું લોકેશન ગોતી છીએ.
हाय,
આ ભાઈને તમે શોધ દીધી હે ક્યાં પોદળા એ અહીં હાલવી છે ને પોદળામાં, એટલે જો અમે આવા લોકેશનમાં જઈ ગઈ.
आ मंदिर आ गया हमारा,
જો દેખ શકતે હા, આવા આવા લોકેશનમાં જવી છે.
देख सकते हो आप।
હવે અમે અહીંયા વંડી ઠેકશું. એવા એવા તો કોઈને ચોઈના ફાટી જવાના ને.
કોઈના સોયણા પાટ.
જાવડવા જો જો હાલે
આમ જો, આમ જો, ઉભા રહ્યો.
હાલે ઠેકવાનો.
नहीं पाऊंगा। मैं गिर गया गया।
જો આ બધા વંડી ઠેકવાના જ છે. ઠેકો.
એ મન નથી આવડતું.
હા ઠેક ના, તને બધું આવડે. અરે રે
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
જરા કરવો હોય તે કરી દેજો. નીતિન કેમ થાય, વંડી ઠેકાય છે?
હા, ઠેકાય જ ને ભાઈ.
ઠેકાઈ જાય ને? તો જો બધા વંડી ઠેકે છે અત્યારે, અને આ પ્રેક્ટિસ રાખવી જરૂરી છે. ચાલો હવે હાલે મારો ઉતરી ગયો, હું ઠેકતો નહીં.
देख सकते हो आप।
બસ કેવું મસ્ત મજાનું ગેસ છે. અને આમ જો મારો આ બતાવી તો કેવું મસ્ત લાગે, જોરદાર લાગે ને કોમેન્ટ.
એક નંબર.
તો ગઈશ અમે આવતા રહીએ બીજા લગ્ન. કઈ લગ્નમાં
ઓલા પણ જ ગયો જ હો તોય.
શી ખબર, હજી કઈ ફોન બોન નથી
તો ઢોકળવાનું હતું. તો ગઈશ ઓલા કણે લગ્નમાં આવીને થાકી રહ્યા, ખાવાનું બાકી, તો હવે અમે ખાઈ લઈશું.
કરો છો આને?
ખાય ખા મમ્મી ક્યાં
તૈયાર થવા
હાલ.
ગયા?
જાવ બેન. હાય ગાઈસ, અમે વિડીયો કોલ આમાં વાતો કરવી છે મારે દેરાણી મારે બ્લોક
ફોન કરું ફોન લાગ નીતિન.
ધંધો જ ન હોય એમને આખો દી કાંઈ.
ઉતરે છે.
સારું, તો મોટું મોટું થઈ અને ખાઈ લેવી. અને આ અજીબ લગ્ન છે.
આવું આવું પેલા રખા માસી મોઢું
ચોખા નો સોટ ધોળા માણસ કરે તો તમારે બે ભાઈ નો સોય.
અસલ મજાના સોટી ગયા. એટલે ઊભી રહી જા, તને કર દઉં.
તો હું આમ આવીશ ને.
પંકજ ને બોલાવી લેવા હતા ને.
મારી મમ્મી નહીં જો તિલા કરી દઈશ. હા, સ્વેટાઈ નહીં સરખા કામ.
એ પંકજ,
ન સહી.
તો ગઈ છે અમે અડધું. આ જો મસ્ત મજાની ઢેફલી છે અને અમે બધા તો આમ બહાર મહેમાન મામેરું લે છે અને હું અને હરુભા બે છે ને ભૂહડીઓ વાળી બેઠા બેઠા ભૂહડીઓ વાળી.
જોવાડ્યો નક્કી નહીં.
મારી સુંદડી ક્યાં મુકાઈ જાય છે?
આ હાથની ઢેફલી છે ના, હાથ આપણે બે થઈને ખાધી કા,
એક તો મારું
હા, બે થઈને હાથ
બે થઈને હાથ ઢેફલી ખાધી. અને હવે જો મસ્ત મજાનું રીંગણા, ગુવાર અને બટેટાનું મસ્ત મજાનું શાક છે.
જો છે અને રાજેશ છે
અને નેક્સ્ટ લેવલ ગરમી થાય છે.
ને પ્લસમાં
કોઈ દી હે ને આવામાં ન રખાય નહીં. શું કહો છો તમે?
પ્લસમાં પાપડ કેટલા ખાધા ની નક્કી જ નથી.
હા, ચાલુ જ છે, કારણ કે અમે ઓલા લગ્નમાં ગયા ને ત્યાંથી પછી અહીંયા આવતા રહ્યા. અહીં મામેરું ભરવાનું હતું એટલે કાંઈક આવતા રહ્યા, મામેરું ભર્યું, ફોટા પાડ્યા. અને અત્યારે કેટલા વાગ્યા? 3 વાગવા આવ્યા છે, 3 વાગી ગયા. અને ત્યારે માંડ ખાવાનું વારો. ગઈ સાંજે આગલા બ્લોકમાં જોયું છે તમે, આગલા બ્લોકમાં જોયું છે ત્યારે ખાધું નહીં તે પછી કે ખાવાનું મેળ જ નહીં. રાતે 4, 4:30, 5 વાગ્યા લગી જાગતા હતા. સવારમાં ચાય નથી પીધી ને એમને ત્યાર બે થઈને નીકળી ગયા. રીલું ને એવું શૂટ બૂટ કર્યું તો 12-1 વાગી ગયા. પછી અત્યારે અહીંયા પૂગી ગયા. તો ચાલો શાંતિથી ખાઈ લઈએ અને હજી જવાનું છે જાન લઈને રાજકોટ, તો તમને બધું અમે બતાવશું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો ગાઈસ, તો હવે અમે માંડ માંડ ચાલુ વરસાદે, પેલા જોવો વરસાદ, તમે જોવો છો, આ તો ફૂલ વરસાદ છે. અને અત્યારે જવાનું છે અમારા રાજકોટ મેરેજમાં. ખબર નહીં ક્યાં મેરેજ છે ને હું હે ને, આ તો હાલી નીકળી ગયા છે. હવે બહુ વરસાદ છે. હા, બધા પલળી ગયા છે. હવે જઈશું અમે રાજકોટ. વરસાદ જોઈ લે તમે ખાલી અહીંનો ઊંડી પેટનો હે એટલે સ્પેશિયલ અમે ગાડી મંગાવી વિકો, કારણ અમારી ગાડીને છે ને ભૂખી થઈ ગઈ તો ગેસ પૂરા લેવી પડે, પાણી પાણી પી લઈ ધરાઈ ગઈ ને.
ધરાઈ ગઈ બિચારી. હા, ધરાઈ ગઈ ગાડી.
આ વરસાદ કેવો હતો એ
અરે વરસાદ કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટન ના
હજી તો આટલો થયું, બાકી રાજકોટ જઈ એટલે હું નથી એ જોજે હાજી ડેમમાં ઘા થાય, શું થાય? શું
કા થાય, કારણ કે કેટલો બધો પરસેવો, આખો દી તો કંટાળી ગયા.
એક બે વખત આપણે ગાભો મારીને હે તો આમાં ઊંધું થઈ જાય, તને ખબર?
હા, જો અમાર ભાણું ભા ચશ્મા પહેરતા એટલે હા ને લાગે ને અમાર પાણિયા જોરદાર. હા.
તાર ક્યાં આવવાનું છે? હે, લગ્નમાં આવવાનું છે? કોણે કીધું? નથી લઈ જવાનું, ઉતરી જજો અહીંયા કણે. હો, પી લીધું પાણી? હે, આવવાનું તાર લગ્નમાં? કોણે કીધું? કોણે કીધું? પણ તાર બાપા ભલે કહેતા, આવવાનું નથી હો. નીચે નથી લઈ જવાનું આવડાને આપણે ભાણાને. ઓ ભામણ ને એક ભાણો. હે,
ટાટા કાઢતો વેડે.
તો અમારી ગાડીને મસ્ત મજાનો ગેસ બેસ પુરાઈ ગયો છે. મસ્ત મજાનો ગેસ પુરાઈ ગયો છે. અને હવે હે ને વરસાદના આપણે જઈશું લગન. અમને ટેન્શન હતું કે હે ને વરસાદ આગળ છે. સરદારમાં બહુ વરસાદ હતો અને અહીં જો તો હાવ કોરું હે. કા હાવ કોરું હે ને? અમને એવું હતું કે લગ્ન બગડવાના હે, ત્યાં જઈને કરશું હું. અમે પછી એવો વિચાર કર્યો તો ગાડીમાં ગાડી બેઠો ને થોડો થોડો કાચ ખુલ્લી રાખી અને એન્જોય કરશું મેરેજ. પણ ના ના, એમ તો અહીંયા આગળ વરસાદ જરાય નથી. જો જરાય નથી, થોડા થોડા છાંટા આવે છે, પણ એટલું તો આમ જો કેવા મસ્ત વાદળા દેખાય. તો અમે ઘડીક અહીંયા વરરાજાની ગાડી વાટે ઉભા રહી ગયા છે અને જાજો વરસાદ નથી એટલે બહુ સારું કહેવાય, અને આવે નહીં તો વધારે સારું કહેવાય. આ લગન અમારા આજીવન યાદ રહેશે, કારણ કે 2500 રૂપિયાનો મેમો આવી ગયો છે. અને લ્યો, ફાઇનલી અમે લગ્નમાં આવ્યા. તમને અહીંયા અમારા માંડવા તો દેખાતા જ હશે. જો જો જો, અહીંયા માંડવા છે, અહીંયા રેડી ફાડી સીરી લાખ્યા છે માંડવાય. ખબર નહીં હવે આમાં ગાડી બેઠું બેઠું જોવાનું હે બધું. અને આ બધા જો ઈ બેઠા બેઠા ખંજોળે છે ભાડા, પણ એ હવે ખંજોળતા જ રહેશે, કારણ કે કોઈ લગ્ન એન્જોય નહીં કરી શકે. અને આગળ ટ્રાફિક એવી બધી છે, તો આ લગ્નમાં તો ન આવ્યા હોત તો બહુ સારું હતું.
હુઈ ગયા હોત ને.
કરણિયા, તું જોતો હોય ને તો તારે આવું કઈ કરવાનું જ નથી. સાચું કહું, ખરેખર આજે અમે એટલું 2 કલાક તો બેઠા રહ્યા કે કોઈ પોલીસ વાળા અમને બીજી વાર ભેગા ન થાય, કારણ કે અમારા ખિસ્સામાં વધારે પૈસા નતા. 2500 હતા એ દઈ દીધા. તું તો નિરાંતે બહાર ખાતો હોય છે. જો ગાઈસ, બધા વરરાજા હવે ખાલી કરી કરી વરરાજાને ને બાયોને ને બધા નીકળે છે. હવે જો જો આમાં કરવાનું છે. બીજું માઈ ગયું, છોકરીઓને સોલી બગડી જવાની છે, એ તો વાત ફાઇનલ છે. એટલે કેવું આમ વ્યૂ, કેવું લોકેશન આવે છોકરાઓ, વ્યૂ જો.
જોઈ લે, હાલે ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી. એ આપણે અંદર નથી જવા દે ને, અંદર પાર્ક કરી નાખી. રેડી? આમ અંદર પાર્ક નથી કરવી? હા હા, હાલો જો ગામો ગાયમના ભેગા થયા અને અમે આવી ગયા છીએ. અમારી એન્ટ્રી પડી ગઈ છે. હા. તો ગાઈઝ, અમે અમારા ફેવરિટ લોકેશન ઉપર, ફેવરિટ તો નહીં, આમાં તમે જોવો છો, આમ જો બધાય જાને આવો, આમ જો બધાય જાને બધા. આમાં કોણ કેના હગાવાલા છે ને કઈ ખબર જ નથી પડતી. આમ જો આ લોકેશન છે નાના મોવા.
બ્લોગર ભેગા થઈ ગયા બધા.
હા, બધા આ બ્લોગર છે.
બ્લોગર
નાના મોવા આવી ગયા છે, નાના મોવા. હવે અહીંયા જો તો કેવું મસ્ત લોકેશન છે બધું. હવે આને હું છે તારો નકર એક ઝાપડ મુદ્દો આમ રાખ, હું બોલે બોલવા માંડ લ્યો. અરે રે, તો ગાઈસ તમે જો અમારા લગ્ન બગડી ગયા છે. આવું કોઈ દી લગ્નમાં આવવાનું નહીં. વરસાદ જેવું થાય ને એટલે ઘરે હુઈ જવાનું, કઈ જવાનું નહીં. અમને ખબર છે અમને. હા, તો કેવું મસ્ત લોકેશન કેવું હરુભાઈ, લગ્ન વિશે કંઈક બોલો બે શબ્દ.
હો ભાઈ, બોલવા પડશે.
હું ગાઈસ, એટલે હે ને કોઈ દી સમૂહ લગ્નમાં જવાય જ નહીં. જો વરરાજાની બધા હેડ હડતા જ હોય બધા, જો જ્યાં જોવો ને દુલ્હન રખડતી હોય જાણે કેમ કોઈ ઓળખતું તો એવી રીતે તો દુલ્હન રખડતી હોય. આમાં કોણ જાણે કોણ કાંઈ ખબર જ નથી પડતી હોય. જોઈ લ્યો હે ને, માં ત્યાં આવે અહીંયા વરરાજા રખડે અલગ અલગ, કોણ કેની હારે પવણી જાય ને એવું કઈ ખબર જ નથી. અમને તો જલ્દી ખાવાનું દઈ દે ને એટલે ખાઈને નીકળી જ જવું. અહીં કંટાળી ગયા, આવા લગ્ન ન કરાય કોઈ. એ તો પાકું છે ને. આવા લગ્ન કરાય કોઈ? કોઈ દી જિંદગીમાં ન જવાય મારે ભાઈ. જો આ જો આ જો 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 લાઈવ પ્રૂફ જો, આ વરરાજો જો ઈકડે. જો આ અમાર ભાઈ ને આને 1000 રૂપિયાનો દંડ આવ્યો છે. આવડે આને જો અત્યારમાં ચાલ લીધો તો કેવું છે?
આવો નીતિનભાઈ, આ માંડવા કા ઉડી ગયા?
મજા મજા ને? એ માંડવા માંડવા બધું ઉડી ગયેલું જ છે.
ક્યાંથી જઈ તો સિટીમાં લ્યો તો
સિટીમાં આવેલા હતા, 2500 રૂપિયાનો દંડ આવી ગયો અમારે.
ભક્તિનગર સર્કલ બ્રિજ ચડી.
જોઈ લ્યો જાનું કેવી છે. મને એનું લોકેશન વધારે ગમે. અમે એક 15-20 મિનિટ થી અમારે વરરાજો બહુ ને બધા ગોતવી પણ જડતા જ નથી. બધા ગોતે છે આડા અવળા, જડે ને તો સારું. શી ખબર જાન ઉકલી જાય ત્યારે અમને અમારા વરરાજો નહીં જાય. કારણ કે આમાં કેટલું લાંબુ લાંબુ આઘું આઘું કેટલું એને કઈ ખબર જ નથી પડતી. માંડવાય જો ગાઈસ, માંડવામાં નથી. એક તો માંડ માંડ મેળ આવ્યો ને એમાં એક માંડવાય નસીબમાં નથી કોકને. આવા જ માંડવા છે અહીંના. જો તો ફાઇનલી ગાઈસ, અમારે એક પછી જો કેવી રીતે પવડે, જો આવી રીતે પવડવાનો વારો આવે. જો અમારા બે વરરાજાઓ જોઈ લ્યો, વગર માંડવે પવડે માજા, જોઈ લ્યો ને. આવો વારો આવે, સમૂહ નો જવાય, વગર માંડવે વારો આવે. આમ જો આયા આયા તો વીટોળો કેવો આવે. હા હે, જોઈ લે, માંડવા તો ઉડી ગયા, હજી વીટોળો આવે ને ત્યારે આ કયા હકનો પવણવા આવ્યો ને ખબર જ નથી પડતી. એ તું નહીં આવડો, આ જો એને કઈ ઉભા થાવ કે બહુ પૂરડા નાખ્યા. અમારે જો આ બીજો વરરાજો જો અહીંયા હે. આ જોઈ લે, આમ જોઈ લે, જો વીટોળો આવ્યો, આમ જો જો. કાંઈ આવા લગન તો મેં મારી લાઈફમાં ક્યારેય નથી જોયા. આમ જો બધા ભાગવા માંડ્યા, બધી વસ્તુ લઈ લે. જો આ અમાર ભાભીએ પાઘડી પકડી લીધી, સાફો પકડી લીધો, ઉડી ન જાય. આમ જો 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 પતરા ઉડ્યા, જો ઓલી બાજુ જો. એક રીતે આ બધા પતરા ઉડાડે, હોલ વાળા હક લેતા નથી. આ વરરાજાનો છોકરો છે, જોઈ લે ને. કોઈ એના બાપાના લગ્નમાં નહીં રમ્યો હોય, પણ આવડો આ રમે છે. જો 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 કેવું વાવાઝોડું હે, બધા માંડવા તો પાડી જ દીધા હે. હવે ગાયે ગા ફેરા ફરી જાય ને તો સારું છે. આ રાજકોટમાં કઈક એવું લાગે જ છે, આ કોઈ હરખા પવણતા જ નથી. જોઈ લ્યો હે ને, ક્યાંક હેઠી ના પયો, હેઠી ના. અમાર કાજલ બેન જો, આવો આવો, રામ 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 રામ, જય શ્રી કૃષ્ણ. જો અમાર બીજો વરરાજો સમૂહમાં નો આવતો કોઈ દી માર ભાઈ. જો એક વરરાજો જો આમ રખડે ભાઈ. હે હલવાણા જો વરસાદ આવ્યો ને તો આવડા ઢાકે જ આવી છે. મંગલમ મંગલ.
ત્યાંથી રહી ગઈ.
વરસાદ આવી ગયો ને, આમ જો વરસાદ આવે છે ને તો અહીંયા વરરાજાનો સેફટી આપ. આમ જો ખરો વરસાદ છે જો.
આટલો વરસાદ છે અહીંયા જો, આટલો વરસાદ છે જો, આમાં ક્યાંય રહેતું રહે જો. આવા આવા કઈ લગ્ન હોય? કાજબેન કેવા લગ્ન હોય?
બહુ મસ્ત, બહુ મજા આવે.
મજા આવે ને? જોઈ લ્યો લગન હો, લગન જોઈ લ્યો ને લગન.
હલવાણા.
એના રાજકોટના મિત્રો વાંઢા મરી જજો પણ કોઈ સમૂહમાં ન આવતા. મારી સાચી વાત છે, વાંઢા મરી જજો. આવા તાલપત્રીઓ ચાલી ચાલી લગ્ન કરવા પડે છે. જોઈ લ્યો, જ્યાં જોવો ત્યાં તાલપત્રી. આ કયા હક ને આવ્યા છે બધા. એવું નથી આ રાજકોટ વાળા છે કઈ ગુંજ બેહાડી લાગે. ક્યારેક આયોજક વાળા ભાગી જાય, ક્યારેક વરસાદ આવી જાય, એટલે આ રાજકોટમાં હે ને સમૂહ લગ્ન હાલતા જ નથી, કોઈના હારા ઉજર્યા જ નથી. સારું હોય ગાડી બે જઈ ફોન પર લે, પછી મળીએ આગળ. જો ખાવાનું મેળ આવી જાય તો ખાવાનું બતાવી. અને બ્લોક પણ લાંબો થઈ ગયો. આવી હાથે હાથે થાળીઓ ધોઈ અને આવી ગયો. વાહ, આમ જો અહીંયા ખાવાની સુવિધા બહુ મસ્ત છે. જોઈ લે. એ ભાઈ, હું આટલા બધા ખાવ એવું લાગુ છે તમને? આમ જોઈ જાંબુ કેવો નાખે? આ ભાઈ રોટલી નાખો ને હજી. આ ચાલો, જાંબુ વધારે નથી નાખતા.
હું એ બ્લોગ ની ચેનલ કઈ ખબર હે?
Nitin Sagathiya, Nitin blogger, Nitin blogger. હારા જાંબુની પથારી ફેરવી નાખી.
તે આપણે ગોઠવવાનું કોને હોય?
ના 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 ના, એ નથી ખાવું મારે, એ કઈ નથી ખાવું હું. લ્યો આમ જો, એટલે આ જાંબુ જોવો જ નહીં કે. તો ગાય જાંબુ બાંબુ લઈને હવે અમે હાને વરસાદ ચાલુ છે, જાંબુ લાલ થઈ જાય એની કરતા આને અમે હાનું વ્યાજ આવી અમારી ગાડીમાં ખાવા. જો ઓલા બે વ્યાઈ ગયા ખાવા. આ કૂતરા હક લેતા નથી. તો એટલે જામ આખા જમવાનું જો શી ખબર આ વાટકી તો હું લેવા લીધી ને કઈ ખબર નથી પડતી. આ ઓલો પાછળનો દરવાજો ખોલતો, એલા પાછળનો દરવાજો ખોલતો.
આમ જો એમાં જાંબુ કેટલા
તો અમે જમવા આવ્યા હી, જમવા આવ્યા હી. આ ખોલતો.
એ રે એલા.
અને આમ જો બધા આવે અમારી ટીમ આખી, એ કોઈને કઈ ખબર નથી કે આવડા હું ખા એ કરી ગયા તા વાવાઝોડામાં ઓલા કરે. તો હવે આ જો મમ્મી અહીંયા જાંબુની સુરક્ષા કેવી, આમ જો કેટલા જાંબુ નાખી દીધા. એ don't touch me.
અરે વિડીયો બનાવીને મૂકો. જોઈ લો જાંબુ. અરે ત્યાં બધે દે છે એટલે. અરે તને જ દેવાનું છે ને. આ અમાર મંગુબેન જો માંડ માંડ આવ્યા બ્લોકમાં.
મજામાં થઈશું. ગુલાબ જાંબુ નહીં, ગુલાબ જાંબુ ખાવાનું ખાઈશું.
પલળી ગયા ને.
લે નીતિનભાઈ ગુલાબ ભાઈ, એટલે અડધો હું ખાવ.
એ જાંબુ સોરી ગઈ, જા નીકળ હાલ.
અડધું ગુલાબ જાંબુ, અડધું નીતિને ખાધું ને અડધું હું ખાવ.
વરસાદ કેવો? અને તમે આવું તમારા લાઈફમાં આવો જોયું કોઈ દી?
આવું બધું નહીં જોયું. નજારો મસ્ત હતો, વરસાદ હતો એટલે મજા આવી, નકર નો મજા આવે.
તો ચાલો ગાઈસ, હવે જમી મમ્મી લીધું હે ને હવે નીકળશું ઘર બાજુ. હવે બસ બ્લોક લાંબો થઈ ગયો હે, તો હવે જોયું જશે તમે આવા લગ્ન તો ક્યારે મેં તો નતા જોયા. કોમેન્ટ કરી દીજો તમે ક્યારે જોયા. અને આમ જો મારી માનો ને તો કોઈ સમૂહમાં તો કોઈ દી જાતા જ નહીં.
ઘરે કરી નાખજો, બાકી પૈસા ન હોય ને તો 2 વાર આગુ જવા દેજો, બાકી આવા લગન ન કરતા ગઈ.
આ એવું કેમ કે ખબર, અમે બધા ફેરા ફરી લીધા, જમી લીધું ને પછી એને આઈસર લઈને આવ્યા હતા ને આ બધા, તો એને અત્યારે તો માંડ માંડ ચડ્યું હતું. એટલે આ બધું એવું. હાલું તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.